Hello friends, હું કલા રામોલિયા સુરત Cooking studio by Kalaમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું સરસ મજાની ટેસ્ટી એવી ખાટી મીઠી કઢી, એ પણ બિલકુલ બહાર જેવી જ. તમે જોઈ શકો છો કે જોઈને જ ખાવાનું મન થઈ જાય. અને સાથે બનાવશું આપણે પુલાવ, જે ખૂબ જ સરસ અને ટેસ્ટી બને છે. તમે જોઈ શકો છો કે કેટલો સરસ પુલાવ દેખાઈ રહ્યો છે. તો આવી સરસ રેસીપી જોવા માટે મારા વિડીયોને પૂરો જોજો. પણ એ પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો એના માટે મેં અહીંયા બાસમતી રાઈસ લઈ લીધા છે. આપણે માપીને જ લેશું, એક કપ જેટલા. હવે તેને આપણે સારી રીતે ધોઈ લેવાના છે. અહીંયા મેં સારી રીતે ધોઈ લીધા છે અને હું તેને પલાળી દઉં છું અડધી કલાક માટે. જો તમારી પાસે વધારે સમય ના હોય તો તો પણ ચાલે, પણ અડધી કલાક પલાળશો તો રાઈસ ખૂબ જ સરસ બનશે. હવે એક પેનમાં મેં અહીંયા એક વાટકી જેટલું દહીં લઈ લીધું છે. ત્યારબાદ તેમાં બે ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું. હવે તેમાં એક ચમચી જેટલો ગોળ ઉમેરી દઈશું. ગોળની જગ્યાએ તમારે ખાંડ ઉમેરવી હોય તો પણ ચાલે, પણ હું અહીંયા ગોળ લઉં છું. ત્યારબાદ એક આદુનો ટુકડો થોડોક ખમણી લઈશું આપણે આ રીતે. તીખાસ મુજબ મરચી, મરચીને તમે ઝીણી સુધારીને પણ ઉમેરી શકો. અને કઢી પૂરતું સ્વાદ અનુસાર મીઠું. ત્યારબાદ અડધી ચમચી જેટલો ગરમ મસાલો. અને હવે આ બધી વસ્તુને આપણે સારી રીતે આ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરવાથી આપણી કઢી ફાટશે નહીં અને ખૂબ જ સરસ ટેસ્ટી એવી બનશે. સારી રીતે ફેટી લેવાનું છે દહીંને અહીંયા ચણાના લોટમાં. તો હવે આપણે અહીંયા સરસ ફેટાઈ ગયું છે. તો તેમાં જે વાટકીથી દહીંનું માપ લીધું હતું એ વાટકીના ત્રણ ગણું આપણે પાણી ઉમેરી દેવાનું અને પાછું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે આપણે ગેસ પર થવા માટે રાખી દઈશું. હવે મેં અહીંયા કઢીને ગરમ કરવા માટે મૂકી દીધી છે. આપણે તેને ઉકળવા માટે રાખી દઈશું. હવે કઢી ઉકળે છે ત્યાં સુધી આપણે તેનો વઘાર કરી લઈશું. તો વઘાર કરવામાં આપણે એક ચમચી જેટલું ઘીનો ઉપયોગ કરીશું. મોટી ચમચી ઉપયોગ કરવાનો છે. ઘી થોડું ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈ થોડી તતડે એટલે આપણે તેમાં અડધી ચમચી જીરું ઉમેરી દેવાનું છે. ત્યારબાદ મેં અહીંયા તજ, લવિંગ અને મેથી લીધા છે અને થોડી હિંગ, લાલ મરચું અને થોડા લીમડાના પાન, આ બધું આપણે વઘારમાં ઉમેરી દેવાનું છે અહીંયા. તો હવે આ બધું ઉમેરી આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. કઢીને આ રીતે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આમાં બીજા વધારાના કોઈ મસાલા ઉમેરવાના નથી, પહેલેથી જ આપણે કઢીમાં બધું ઉમેરી દીધું છે. તો આપણે તેને સારી રીતે ઉકળવા દેવાની છે અહીંયા. તો અહીંયા આપણી કઢી ખૂબ જ સરસ એવી ઉકળી ગઈ છે, તમે જોઈ શકો છો. હજી આપણે તેને પાંચ મિનિટ ઉકળવા દઈશું.
સરસ ઉકળી ગઈ છે. તો હવે આપણે તેમાં ધાણા ભાજી ઉમેરી દઈશું
કઢીને તમે જેમ ઉકાળશો તેમ તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, એટલે કઢીને બને તેટલી ઉકાળવી.
અને આપણે કઢીને બંધ કરી દઈશું. તો મારી કઢી અહીંયા તૈયાર થઈ ગઈ છે સરસ મજાની.
મેં અહીંયા એક પેન લઈ લીધી છે, તેમાં મેં અહીંયા બે ચમચી જેટલું ઘી લઈ લીધું છે. અહીંયા તમે તેલ કે બટરનો પણ ઉપયોગ કરી શકો, પણ ઘીથી વધુ સરસ ટેસ્ટ આવે છે પુલાવમાં, તો મેં અહીંયા ઘી લીધું છે.
ઘી થોડું ગરમ થાય એટલે મેં અહીંયા એક ચમચી જેટલું આખું જીરું, અડધી ચમચી વરિયાળી, એક તજનો ટુકડો, ત્રણથી ચાર લવિંગ અને બે એલચી આટલું લઈ લીધું છે. હવે આપણે તેને થવા દઈશું. જીરું થોડું ફૂટી જાય આ રીતે એટલે આપણે તેમાં લાંબી લાંબી કાપેલી ડુંગળી ઉમેરી દઈશું. ત્યારબાદ બેથી ત્રણ લીલી મરચી ઉમેરી દઈશું અને આ બંને વસ્તુને આપણે સારી રીતે સાંતળી લઈશું. ડુંગળીનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને સાંતળશું.
હવે એકથી બે મિનિટ સુધી થવા દેવું. હવે આ રીતે ડુંગળીનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો આપણે તેમાં ગાજર, કેપ્સિકમ, ટામેટું અને વટાણા, તમે તમારી ઈચ્છા મુજબના કોઈ પણ શાકભાજી લઈ શકો. મેં અહીંયા થોડી કોબીજ પણ ઉમેરી છે. હવે આપણે આમાં મસાલા કરી લઈશું. તો એમાં અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી જેટલું ધાણા જીરું, મીઠું આપણે સ્વાદ અનુસાર ઉમેરીશું. તો મેં અહીંયા એક ચમચીથી થોડું વધારે લીધું છે. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલો પાઉંભાજી મસાલો ઉમેરશું અને બધું જ સારી રીતે સાંતળી લઈશું. આમાં આપણે થોડું પાણી ઉમેરીશું, જેથી આપણા મસાલા બળી ન જાય. અને હવે એકથી બે મિનિટ સુધી થવા દઈશું. હવે આ થોડું સારી રીતે ચડી ગયું છે, તો તેમાં એક ચમચી જેટલું લાલ મરચું ઉમેર્યું છે અને એક લીંબુનો રસ ઉમેરી દીધો છે. ત્યારબાદ આપણે ભાત ઉમેરી દેવાના છે. આમાં મેં પાણી થોડું જ રાખ્યું હતું. અને હવે આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું. અડધા કપ જેટલું મેં આમાં પાણી રાખ્યું હતું. અને હવે તેમાં જે કપથી આપણે ભાત માપ્યા હતા એ જ કપનું દોઢ ગણું પાણી ઉમેરીશું, કેમ કે અડધો કપ જેટલું મેં પહેલાં જ ઉમેરી દીધેલું હતું. તો દોઢ કપ પાણી મેં અહીંયા ઉમેર્યું છે. અને છેલ્લે લાસ્ટમાં આપણે અડધી ચમચી જેટલી આપણે આદુ અને લસણની પેસ્ટ ઉમેરશું. તમારે પહેલાં ઉમેરવી હોય તો પણ ઉમેરી શકો. અને બધું સારી રીતે એકવાર મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે ઢાંકીને આને દસથી પંદર મિનિટ સુધી થવા દઈશું. એકદમ ધીમા તાપે સરસ થશે. તો તમે જોઈ શકો છો કે પુલાવ કેટલો સરસ આ રીતે બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેમાં ધાણા ભાજી ઉમેરી દઈશું. તો તૈયાર છે સરસ મજાના કઢી અને પુલાવ.
તો હવે આપણે તેને એક પ્લેટમાં સર્વ કરી લઈશું. અત્યારે હજી થોડો ગરમ છે એટલે આ રીતે લાગી રહ્યો છે. થોડો ઠંડો પડશે એટલે એક એક દાણો છૂટો સરસ દેખાશે. તો તૈયાર છે સરસ મજાનો વેજીટેબલ પુલાવ.
અને સાથે છે ગરમા ગરમ ખાટી મીઠી ગુજરાતી કઢી, જે સ્વાદમાં ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગશે. તો તમે જોઈ જ શકો છો કે કેટલી સરસ દેખાઈ રહી છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો મારી આ રેસીપી અને કમેન્ટ કરીને મને જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો મેં અહીંયા કઢી પુલાવ અને સાથે ડુંગળીની સ્લાઇસ આ રીતે પરોસ્યા છે. તો આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને હા, કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો મળીએ નવી રેસીપી સાથે.